નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, સીસીના જે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, બરાબર? એની જે પરીક્ષા પદ્ધતિની અંદર જે પેપરની અંદર ફેરફાર કરવામાં, એ આખું નોટિફિકેશન આપણે વાંચી લીધેલું છે, અગાઉ વિડીયો પણ મૂકી દીધેલો છે. પણ અત્યારે જે નવા અપડેટ આવ્યા કે એનો અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે, તો ચાલો આપણે અભ્યાસક્રમ ઉપર જોઈએ કે ભાઈ, આ સીસીની જે પરીક્ષા છે, બરાબર છે, એ ગ્રુપ એ અને ગ્રુપ બી બધા માટે પ્રિલિમ પરીક્ષા કેવી રહેવાની છે? કોમન રહેવાની. તો આ પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ ઉપર આપણે ચર્ચા કરવાની છે. અને ગૌણ સેવા પસંદગી મંડળ અહીંયા ખાસ લખેલું છે કે વિદ્યાર્થીઓની સરળતા માટે આ અભ્યાસક્રમ આપેલો છે. તો ચાલો આપણે એના વિશે વિગતવાર ચર્ચા કરતા જઈએ ફટાફટ. આપ જોઈ શકો છો કે જેમ ઇંગ્લિશ છે, એની અંદર 15 માર્કની અંદર પૂછાવાનું હતું, બરાબર છે? તો આ 15 માર્કની અંદર કયા કયા ટોપિક્સ કરવાના રહેશે, બરાબર છે? આ જે સ્પર્ધાત્મક પરીક્ષા હોય છે, કન્સેપ્ટની પરીક્ષાઓ હોય છે, કન્ટેન્ટની નહીં, બરાબર છે? એટલે કે તમને ગ્રામરની અંદર આવા કયા કયા ટોપિકો કરવા પડશે એની વિગતવાર ચર્ચા કરી. એમને આખું નોટિફિકેશન પર્ટિક્યુલર ટોપિક આપી દીધા છે. જોઈ શકો છો, ટેન્સીસ છે, બરાબર છે? પછી એક્ટિવ પેસિવ છે, પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ છે, પછી આર્ટિકલ છે. આપને દેખાતા અહીંયા ટોટલ 15 ટોપિક લાગે છે, પણ આ 15થી ઘણા વધારે છે, પણ આપણે બધા ઉપર પ્રોપર ધ્યાન આપવું પડશે. પછી જે એડજેક્ટિવ છે, પ્રેપોઝિશન છે અને કન્જક્શન છે, પછી વર્બ અને એડવર્બ્સ છે, નાઉન, પ્રોનાઉન છે, પછી જમ્બલ વર્ડ સેન્ટેન્સ છે, બરાબર છે? પછી સિનોનિયમ્સ છે, એન્ટોનિયમ્સ છે, પછી હોમોનિયમ્સ છે, આપ જોઈ શકો છો, બરાબર છે? પછી ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ છે, પછી ઇડિયમ્સ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, બરાબર? અને ઇંગ્લિશ ગુજરાતી ટ્રાન્સલેશન. તો આટલા ટોપિક તમારે ઇંગ્લિશની અંદર ખાસ કરવાના રહેશે. અને આમાં પણ જે વિદ્યાર્થીઓને આ સીસીનું ફોર્મ ભર્યું છે, પહેલી વાર પરીક્ષાઓ દેતા હોય, તો આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની છે. અને અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળે એવું કીધેલું છે કે આ પરીક્ષા અમે ઓનલાઈન લેવાના છે. જેનું નોટિફિકેશન છે એમાં આવેલું છે કે આ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે, બરાબર? પણ તો પણ અત્યારે વિચારણાઓ તો ચાલી જ રહી છે કે આ પરીક્ષા ઓનલાઈન લેવી કે ઓફલાઈન. પણ અત્યારે આપણે એવું સમજવાનું કે આ પરીક્ષા ઓનલાઈન હશે. બીજો મુદ્દો જોઈએ તો ગુજરાતી, બરાબર, એ 15 માર્કનું રહેવાનું છે. એની અંદર જોઈ શકો છો, રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, બરાબર છે? પછી સમાસ છે, છંદ છે, અલંકાર છે, પછી શબ્દ સમૂહમાંથી એક શબ્દ છે, જોડણી, પછી લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, બરાબર, સંધિ છોડો, સંધિ જોડો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, વિભક્તિ, ધ્વનિ, વ્યંજન સ્વરની જોડી શબ્દ બનાવવાના, પછી શબ્દકોશ, પછી વાક્ય પરિવર્તન અને ગુજરાતી અંગ્રેજી ભાષાંતર. તો કુલ આવા 17 ટોપિક આની અંદર પૂછવામાં આવશે. અને એની અંદર પણ ખાસ ટોપિક આપણે જોવા જઈએ તો આ બધા તમે વાંચીને તૈયાર કરી શકો છો. એની અંદર આપણે કોઈ વિષયને શીખવાની જરૂર ના હોય. જેમ કે આ બધા ટોપિક એવા છે, જેમ કે ઇંગ્લિશમાં તો સિનોનિયમ્સ છે, એન્ટોનિયમ્સ છે, તો એ બધા તૈયાર કરવાના હોય, બરાબર. એવી જ રીતે જો આની અંદર તમે જોઈ શકો છો, રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, પછી શબ્દ સમૂહમાંથી એક શબ્દ છે, બરાબર, પછી સમાનાર્થી છે, પછી આ વિરુદ્ધાર્થી છે. તો આ બધા બધા ટોપિક્સ એવા છે કે તમે વાંચીને તૈયાર કરી શકો છો, બરાબર છે. અને ખાસ કરીને આના માટે તમારે 6 થી 12ની પાઠ્યપુસ્તક છે, એમાં આવતા તમામ મુદ્દાઓ તમારે તૈયાર કરી લેવા જોઈએ, બરાબર છે. અને જૂની પરીક્ષાઓમાં પણ આમાંથી પ્રશ્ન પૂછાયેલા હોય એ પણ આપણે એકવાર નજર નાખી લેવી જોઈએ. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ટોટલ 17 જેટલા ટોપિક આપ્યા છે, પણ એમાં 6 મુદ્દાઓ તો એવા છે ભાઈ, ટીપે ટીપે સરોવર ભરાય. સ્પર્ધાત્મક પરીક્ષામાં 0.25, 0.30, 0.10 જિલ્લો ને તાલુકો ફરી જતો હોય, બરાબર છે. તો આની અંદર એક એક માર્ક તમારા માટે કેવો હોય છે, ખૂબ જ મહત્વનો હોય છે, બરાબર છે. તો આ આખો થઈ ગયો ગુજરાતીનો સિલેબસ. તો ઇંગ્લિશના આપણે સિલેબસ જોયો, ગુજરાતીનો સિલેબસ જોયો. હવે મહત્તમ વાત છે, ત્રીજો મુદ્દો છે જનરલ અવેરનેસ અને કરંટ અફેર, બરાબર છે. આ 30 માર્કની અંદર પૂછવાના છે, એના કોઈ પર્ટિક્યુલર ટોપિક આપેલા નથી, એટલે એમાં આપણે વધારેમાં વધારે કરંટ અફેર્સ કરવું પડે અને જનરલ અવેરનેસની અંદર દરેક બાબતો આવી શકે, બરાબર છે. તો એ મુદ્દાઓ આપણે તૈયારી કરવી પડશે, જેમાં ઇતિહાસમાંથી પ્રશ્ન પૂછાઈ જાય, ભૂગોળમાંથી પૂછાઈ જાય, બંધારણમાંથી પૂછાઈ જાય, વારસામાંથી પૂછાઈ જાય, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, ઇકોનોમિક્સ છે. તો આ બધા મુદ્દાની અંદર જે જનરલ અવેરનેસ ફેલાવતા હોય, બરાબર, આ તમામ મુદ્દાઓ તમારે તૈયાર કરવા અને ખાસ કરીને કરંટ અફેર, બરાબર છે. અને કરંટ અફેર માટે આપણે યુટ્યુબની અંદર દર 15-15 દિવસનું કરંટ અફેર મૂકીએ જ છીએ, બરાબર છે. તો તમે અમારી આ યુટ્યુબની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમામ વિદ્યાર્થી મિત્રો આનો લાભ મેળવી શકે, બરાબર છે. હવે વાત કરીએ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે અહીંયા બહુ ખાસ વાત લખેલી છે ધોરણ 10 કક્ષાનું. વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન દેજો. અને જે વખતે પહેલી વાર આવ્યું તો આ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે મેં વાત કરી હતી તમને એ વિડીયોની અંદર, એટલે કે ગણિત.
બરાબર છે? અને આ ઇંગ્લિશમાં પણ આપેલા છે અને ગુજરાતીમાં ટોપિક્સ આપેલા છે. જેમ કે આની અંદર સંખ્યા પદ્ધતિ છે, લસા ગુસા છે, ટકાવારી છે, ભાગીદારી છે, નફો ખોટ છે, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ગુણોત્તર પ્રમાણ રેશિયો, બરાબર છે? પછી સમય, કામ, સમય અને કાર્ય, વેતન, સાંકળનો નિયમ, પછી સમય, ઝડપ, અંતર, બરાબર? આમાં આપણે ઓલું વિચારતા ને કે ટ્રેન નથી લખ્યું કે, પણ આની અંદર સમાવેશ થઈ જતો હોય, બરાબર? પછી મધ્યક, મધ્યસ્થ, બહુલક છે, એટલે કે સરાસરી આવશે, બરાબર છે? પછી કૌંસ અને વિતરણ, ભાગુ સભા, સૌથી વધારે અત્યાર સુધીની બધી પરીક્ષામાં આમાંથી ક્વેશ્ચન હોય છે કૌંસ અને વિસ્તરણમાં, બરાબર છે? પછી વર્ગ વર્ગમૂળ છે, ઘન ઘનમૂળ છે, ઘાત ઘાતાંક છે, પછી બહુપદીઓનું અવયવીકરણ છે, દ્વિચલ સુરેખ સમીકરણ છે, પછી દ્વિઘાત સમીકરણ છે, પછી ક્ષેત્રફળ, પૃષ્ઠફળ, ઘનફળ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ, ધન, લંબઘન, નળાકાર, શંકુ, અર્ધગોલક અને ગોલક, એટલે કે ભૂમિતિનો પોર્શન અને યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ. આ તમને તમામ ચેપ્ટરો આપી દીધા છે અને આના માટેનો ખાસ વિડીયો અમે ટૂંક જ સમયમાં બનાવશું કે ગણિતની અંદર જે આ મુદ્દાઓ છે, બરાબર છે, એની અંદર પણ તમારે તૈયારીઓ કેવી રીતે કરવી એના માટે પણ અમે ટૂંક સમયની અંદર તમને વિડીયો આપશું. પણ અત્યારે બધા ક્રમબદ્ધ ટોપિકો આપી દીધેલા છે. અને હા, અમારી એપ્લિકેશન જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ઉપર સીસીનો તમામ વિડીયો કોર્સ આ બધા ટોપિકને આવરી લેતો, બરાબર છે? મેથ્સ છે, રીઝનિંગ છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, જનરલ અવેરનેસ છે, આવરી લેતો કોર્સ પણ અમે મૂકી દીધેલો છે. એ પણ એ ખૂબ જ નજીવા દરે. તો અંત સુધી જોડાયા રહેજો, કેટલા રૂપિયામાં તમને કોર્સ મળશે. માત્ર વાતો નથી હો મિત્રો, બરાબર છે? સસ્તું છે પણ સચોટ હશે. ચાલો જોઈએ. હવે વાત કરીએ રિઝનિંગની, બરાબર છે? એમાં કુલ 20 જેટલા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલ છે અને આ 60 માર્કની અંદર પૂછાવાનું છે અને એનું લેવલ પણ ધોરણ 10 સમકક્ષનું છે. પણ અહીંયા એક વાત ખાસ છે કે રિઝનિંગ નામનો વિષય છે જે પહેલી વખત તૈયારી કરતા હોય એને ખાસ કરીને તૈયાર કરવો પડે છે. ખૂબ જ સહેલો અને સરળ વિષય છે, બરાબર છે? પણ એને પ્રોપર ધ્યાનથી અને પ્રોપર રીતે શીખવામાં આવે તો આ ખૂબ જ સહેલો અને મેક્સિમમ માર્ક તમે આમાંથી કવર કરી શકશો. પણ આ બધી પરીક્ષાની અંદર પાસ થવા માટે તમારે ખાસ જરૂર રહે પ્રેક્ટિસની, બરાબર છે? પ્રેક્ટિસ તમારે કરવી પડશે, પહેલાં સમજવું પડશે અને એની મેક્સિમમ તૈયારીઓ કરવી પડશે. સૌથી પહેલો પ્રશ્ન જોઈએ તો કોડિંગ ડીકોડિંગ, બરાબર છે? પછી કે લોહીના સંબંધો એટલે કે બ્લડ રિલેશન, પછી ઉંમર અને ઊંચાઈ સંબંધિત પ્રશ્ન, બરાબર. પછી દિશા જ્ઞાન એટલે દિશા અને અંતર, બરાબર. પછી ઘડિયાળ અને કેલેન્ડર, પછી વેન ડાયાગ્રામ, પછી ક્રમ અને સ્થાન એટલે કે રેન્કિંગ ટેસ્ટ, બરાબર. આમાં માની લ્યો કોડિંગ ડીકોડિંગ છે, કોઈ એક ભાષામાં તમને એક અલગ કોડ આપ્યો હોય તો એ બીજી ભાષામાં કેવી રીતે એનો ડીકોડ થાય એ જોવાનું હોય. લોહીના સંબંધો છે જે, તો એની અંદર તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે કોઈ એક તસવીર તરફ આંગળી ચીંધીને આ વ્યક્તિ આવું કીધું કે આ મારા ભાઈના બેનનો દીકરાનો દીકરો છે, તો આ બંનેના વચ્ચેનો સંબંધ શું છે? તો આ લોહીના સંબંધો છે. પછી ઊંચાઈવાળા છે, પછી દિશા, કે એક વ્યક્તિ 5 કિલોમીટર ઉત્તર દિશામાં ગયો, ત્યાંથી 3 કિલોમીટર દક્ષિણ દિશામાં આવ્યો, આ રીતના પ્રશ્નો છે એ આની અંદર પૂછાતા હોય છે, બરાબર છે. પછી વેન ડાયાગ્રામ, પછી ક્રમ અને સ્થાન, બરાબર છે, કે ભાઈ આ રેન્કિંગ ટેસ્ટ એને કહેવામાં આવે છે. પછી સમાંતર શ્રેણી છે, પછી શબ્દોની તાર્કિક ગોઠવણી, પછી ખૂટતી કડી શોધો, બરાબર છે. પછી શબ્દ અને આંકડાકીય સામાન્ય સામ્યતા, બરાબર છે, એટલે કે એનાલોજી. પછી ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક પ્રશ્નો આમાં તમને પૂછવામાં આવશે. પછી અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સંભાવના છે જે આપણે ગણિતમાં પણ લેતા હોય, બરાબર છે. આ સિલેબસની અંદર તમને રિઝનિંગમાં આપેલું છે. એવી જ રીતે સમાંતર શ્રેણી છે એ આપણે ગણિતમાં પણ લેતા હોય, તો આમાં તમને સિલેબસની અંદર રિઝનિંગમાં આપેલું છે, બરાબર છે. પછી માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા એટલે ડીઆઈ અને ડીએસ, બરાબર છે. પછી આ મેથેમેટિકલ ઓપરેશન, પછી ગાણિતિક મોડલિંગ, ગાણિતિક સાબિતીઓ, બરાબર. પછી તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણાત્મક ક્ષમતાઓ અને નિવેદન અને અનુમાન એટલે કે સ્ટેટમેન્ટ વાળા તમને ક્વેશ્ચન પૂછશે. તો આ આખો સિલેબસ તમને 60 માર્કની અંદર પૂછાવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો આ આખો સિલેબસ આપી દીધો છે. ફરીથી એકવાર આપણે ફટાફટ નજર કરી લઈએ તો કે ભાઈ ઇંગ્લિશ છે એ 15 માર્કનું, ગુજરાતી 15 માર્કનું, બરાબર છે. જનરલ અવેરનેસ 30 માર્કનું, ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ છે એ 30 માર્કનું અને 60 માર્કની અંદર તમારું આ રિઝનિંગનું પેપર રહેવાનું છે. તો આખો કોર્સ, બરાબર છે, તમે ઘરે બેઠા તૈયારી કરી શકો છો. આ CCEની પ્રિલિમ પરીક્ષા માટેનો સંપૂર્ણ કોર્સ 2999 નહીં પણ માત્ર કેટલા રૂપિયા મળવાનો છે ભાઈ? 99 રૂપિયામાં. અને કેટલા મહિનાની વેલિડિટી છે જોઈ શકો આવો, 3 મહિનાની વેલિડિટી ધરાવતો આ કોર્સ, જેની અંદર તમને 650 પ્લસ વિડીયો લેક્ચર મળશે, દર અઠવાડિયે કરંટ અફેરની તમને પીડીએફ મળશે, બરાબર છે. ત્યારબાદ આમાં તમે જોઈ શકો મેથ્સ અને રિઝનિંગ વિષયના બેઝિકથી એડવાન્સ લેવલ સુધીનો વિડીયો કોર્સ તમને મળવાનો છે. ગુજરાતી અંગ્રેજીની સરળ ભાષામાં સમજૂતી છે અને બધા તજજ્ઞ શિક્ષકો દ્વારા લેક્ચરો ઉતરાવેલા છે.
બરાબર છે? ખાસ કરીને તજજ્ઞ શિક્ષકોએ આ બધા લેક્ચર, વિડીયો લેક્ચર ઉતારેલા છે. તમે અત્યારે જ પ્લે સ્ટોર ઉપર જાઓ, જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ સીસીઈના જે કોર્સ છે તેની અંદર ફ્રી વિડીયો જોઈ અને પછી નિર્ણય લેજો. મિત્રો, 99 રૂપિયામાં, ખાસ વાત છો, 99 રૂપિયામાં મિત્ર અત્યારે એક પીઝા નથી આવતો. તમને તમારી લાઈફ બનાવવા માટે અમે આ એક કોર્સ આપી રહ્યા છે. વિદ્યાર્થીઓના હિતમાં લીધેલો નિર્ણય છે, બરાબર છે? ફરીથી જ આવા નવા વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.